અમદાવાદમાં ગેરકાયદે રહેતી 17 બાંગ્લાદેશી મહિલાઓની ધરપકડ કરવામાં આવી છે. શહેરના Sola આસપાસના વિસ્તારોમાં આ બાંગ્લાદેશી મહિલાઓ ભાડેથી મકાન રાખીને રહેતી હતી, જે અંગે બાતમી મળતા પોલીસે તપાસ કરીને તમામને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના કેટલાક વિસ્તારોમાંથી 17 બાંગ્લાદેશી મહિલાઓને ઝડપી લેવામાં આવી છે. આ તમામ મહિલાઓ ભારતમાં ગેરકાયદે પ્રવેશી હોવાનું સામે આવ્યું છે. પોલીસને બાતમી મળી હતી કે અમદાવાદના કબૂતરખાના, ગુજરાત હાઉસિંગ અને ચાંદલોડિયામાં આવેલા શિવશક્તિ એપાર્ટમેન્ટમાં કેટલાક બાંગ્લાદેશી નાગરિકો ભાડે મકાનો રાખીને રહે છે. જે માહિતીને આધારે પોલીસે તપાસ કરી અને આખરે 17 બાંગ્લાદેશી મહિલાઓને ઝડપી લીધી.
આમાં વિગત એવી છે કે અમદાવાદ શહેરની અંદર તાજેતરમાં જ એક ઉપરી અધિકારીની એક સૂચના હતી કે ગેરકાયદેસર રીતે અમદાવાદ શહેરમાં જે ગુજરાતના કે દેશના નાગરિકો ન હોય અને વસવાટ કરતા હોય એવા નાગરિકોને શોધી અને કાર્યવાહી કરી અને ડિપોર્ટેશન કરવાની આપેલ સૂચના અન્વયે Sola Police સ્ટેશનના ઇન્સ્પેક્ટર તેમજ એના ડિસ્ટાફના કર્મચારી દ્વારા એક અંગત રસ દાખવી અને પોતાના અંગત બાતમીદારોના મારફતે એક માહિતી મેળવેલી હતી અને લોકોને વિશ્વાસ સંપાદિત કરી અને માહિતી મેળવતા Sola Police સ્ટેશન વિસ્તારમાં આવેલ એક કબૂતરખાના છે, ગુજરાત હાઉસિંગ છે, તેમજ ચાણક્ય એપાર્ટમેન્ટ એમ શિવશક્તિ સોસાયટી ચાંદલોડિયા, આ વિસ્તારમાં રહેતા રહેણાંકના ઘરની અંદર એક ભાડે મકાનો રાખી અને બાંગ્લાદેશથી અમુક ગેરકાયદેસર જે એજન્ટો દ્વારા ઇલીગલ રીતે ભારત દેશમાં પ્રવેશ કરી અને અમદાવાદ શહેર પહોંચી અને આવેલા હતા એવી હકીકતને આધારે માહિતી મેળવતા મળેલી હતી. એ માહિતી માટે એક બે જે વ્યક્તિઓ હતા એમને હસ્તગત કરી અને પૂછપરછ કરતા બીજા અન્ય જે આશરે 17 જેટલી બાંગ્લાદેશની રહેવાસી જે મહિલાઓ જે છે એ મળી આવેલી હતી. એટલે Sola Police સ્ટેશનના મહિલા કર્મચારી તેમજ આ બધાને સાથે રાખી એકબીજાને પૂછપરછ કરી અને વિશ્વાસમાં લીધેલા હતા. તો આમની પાસેથી પૂછપરછ દરમિયાન બાંગ્લાદેશની અંદર પોતાના ઓળખ કાર્ડના દસ્તાવેજી માહિતી મળી આવેલી હતી અને એવી હકીકત પણ જણાયેલી હતી કે જે આશરે 10 દિવસથી અમુક આવેલા હતા, તેમજ અમુક જે છે એક વ્યક્તિ તો 4 વર્ષથી અહીંયા અમદાવાદ શહેરની અંદર ગેરકાયદેસર રહેતા હોવાની હકીકત જાણવા મળેલી. અને મોટાભાગની ઉંમર જે છે 21 વર્ષથી લઈ અને 49 વર્ષની ઉંમરની અલગ અલગ બાંગ્લાદેશના જિલ્લા, ખુલના જિલ્લા, અલગ અલગ જિલ્લાના છે.
ઝડપાયેલી આ બાંગ્લાદેશી મહિલાઓ ઘરકામ અને છૂટક મજૂરી જેવા કામો કરતી હતી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ મહિલાઓને 4થી 5 જેટલા મકાન માલિકોએ તેમના મકાનો ભાડે આપ્યા હતા. ત્યારે આ મહિલાઓને ભાડે મકાન આપનારા વિરુદ્ધ પણ જાહેરનામાના ભંગનો ગુનો દાખલ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
હાલમાં પૂછપરછ દરમિયાન તો ઘણી વાર કોઈ ઘરકામ કે બીજી કોઈ અન્ય મજૂરી, છૂટક મજૂરી ને એવું જાણતા એવું જણાવેલું હતું, પણ હવે બીજી એક હકીકત એવી પણ નકારી ન શકાય કે અમુક એ ગેરકાયદેસર કોઈ દેહ વેપારના રીતે સંકળાયેલ હોઈ શકે ખરી, ન હોઈ શકે, એની હજી પૂછપરછ અને માહિતી મેળવવાની તપાસ ચાલી રહી છે. આમાં જે મકાન માલિકો છે, કાયદેસર જોગવાઈ એવી છે કે જે કોઈ જે મકાન ભાડે આપવા છે અમદાવાદ શહેરના કમિશનર સાહેબનું, તો એને લોકલ પોલીસ સ્ટેશનને જાણ કરવાની હોય છે. અને માહિતી આ જે મળી આવેલા હતા એ મકાન માલિક જે 4 થી 5 જેટલા લોકો હતા, જેમના મકાનમાં આ લોકો વસવાટ ભાડે રાખી દેતા હતા, પરંતુ એને પોલીસ સ્ટેશનને કોઈ જાણ કરેલ નહીં હોવાથી એના વિરુદ્ધ જે જાહેરનામા ભંગનો ગુનો Sola પોલીસ સ્ટેશન દ્વારા દાખલ કરી અને એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવેલી છે.
ઝડપાયેલી આ તમામ બાંગ્લાદેશી મહિલાઓને સરદારનગર ખાતે આવેલા જોઈન્ટ ઇન્ટ્રોગેશન સેન્ટર લઈ જઈને વિગતવાર પૂછપરછ કરવામાં આવશે. કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં આ મહિલાઓની સંડોવણી તો નથી ને તે અંગે પણ તપાસ કરવામાં આવશે. પોલીસ ઉપરાંત અન્ય એજન્સીઓ દ્વારા પણ આ અંગે તપાસ કરાશે. જો આવી કોઈ પ્રવૃત્તિઓમાં સંડોવણી હશે તો આ મહિલાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે, નહીં તો કાયદાકીય કાર્યવાહી કરીને તેમને બાંગ્લાદેશ પરત મોકલી દેવાશે. કેમેરામેન ગૌતમ જાદવ સાથે હિમાંશુ પરમાર, Pradesh24 Gujarati, Ahmedabad.